દલિત સમાજના આગેવાન અને આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેશ મકવાણાની ધરપકડનો મામલો હવે ગરમાયો છે. આજે જિગ્નેશ મેવાણીએ નિવેદન પણ આપ્યું, ત્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચે જાહેરાત કરી છે આવતીકાલથી junagadh ખાતે ડીઆઈજીની કચેરી બહાર ધરણા પ્રદર્શનની. પરંતુ મામલો શું હતો, શા માટે મહેશ મકવાણાની ધરપકડ થઈ છે, શા માટે રાજકીય કિન્નાખોરીનો આક્ષેપ લાગી રહ્યો છે ગીરસોમનાથ પોલીસ પર, વિગતવાર સમજીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી ડિમોલેશનના મામલે ગીર સોમનાથનું રાજકારણ ગરમાયેલું છે, ત્યારે ઉના ખાતે ગીરગઢડામાં એક આપેલા જિગ્નેશ મેવાણીના નિવેદને ચકચાર મચાવી હતી, જેમાં આક્ષેપ હતો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ગેરકાયદેસર બાંધકામનું, જેનું ડિમોલેશન પણ થયું છે. આ મામલે હવે દલિત સમાજ ખફા થયો છે, કારણ કે દલિત સમાજના આગેવાન મહેશ મકવાણા, કે જેઓ કોડીનારના આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, તેમની ધરપકડ કોડીનાર પોલીસે લૂંટનો ગુનો દાખલ કરી અને કરી છે. દલિત સમાજના આગેવાનોનું કહેવું છે કે મહેશ મકવાણા પર રાજકીય કિન્નાખોરી રાખી કોડીનાર પોલીસે ગુનો દાખલ કર્યો છે. ખરેખર દબાણના સ્થળે ડિમોલેશન સમયે સરકારી અધિકારીઓએ તેમને બોલાવ્યા હતા, પરંતુ બાદમાં તેમની ધરપકડ કરી લેવામાં આવી રાજકીય કિન્નાખોરીના કારણે. આ મામલે જિગ્નેશ મેવાણીએ પણ આક્ષેપ કર્યા છે, એ સાંભળો. બાદમાં junagadhમાં હવે દલિત સમાજ શું કરવાનો છે તેની વાત કરીએ.
ગીરસોમનાથ તંત્રને, રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના ત્રણસો બે ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો. આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર મહેશ મકવાણા, જેની ઉપર દિનુ બોઘા સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો, એમણે ત્રણ ત્રણ ચાર મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું, એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કોંગ્રેસ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, જે પર્યાવરણવાદી છે, જે માનવ અધિકારનો કાર્યકર્તા છે, જે સર્વ સમાજના લોકો માટે કોડીનાર ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે, જેને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા, અનેક જાહેર રીતે ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે, એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી કોડીનાર પોલીસે, ગીર સોમનાથ પોલીસે એ ભાજપના ઈશારે એમને જેલમાં નાખી દીધા છે. આ પ્રકરણમાં ઉલ્લેખનીય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર પ્રશાસન ગયું ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને ડેમોલિશનના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું. એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે સવાલ પૂછવા માંગુ છું કે ડેમોલિશનના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો હતો? આની પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ.
તમે સાંભળ્યું એ પ્રકારે જીગ્નેશ મેવાણી આક્ષેપ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઈશારે મહેશ મકવાણાની ધરપકડનો. ત્યારે હવે દલિત સમાજનું સંગઠન રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પણ સક્રિય થયું છે. આવતીકાલથી જુનાગઢના આઈજી કચેરી બહાર ત્યાં ધરણા પ્રદર્શનના કાર્યક્રમની જાહેરાત અજય વાણવી દ્વારા કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે મહેશ મકવાણા વિરુદ્ધમાં કિન્નાખોરી રાખી લૂંટનો ગુનો દાખલ કરી કોડીનાર પોલીસે તેમને ખોટી રીતે ફિટ કર્યા છે. આવતીકાલથી આ મામલે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના ધરણા પ્રદર્શન શરૂ થઈ રહ્યા છે. તો બીજી તરફ જિગ્નેશ મેવાણીએ પણ કહ્યું છે કોડીનારમાં પણ ઓગણીસ તારીખ આસપાસ એક સંમેલન બોલાવવાની તેઓ તૈયારી કરી રહ્યા છે. આમ ડિમોલેશન મામલે ગીર સોમનાથમાં વિવિધ પ્રકારના રાજકારણ શરૂ થયા છે, તેમાંનું એક આ પણ રાજકારણ છે. જોઈએ હવે આ ડિમોલેશનનું રાજકારણ ગીર સોમનાથમાં શું રંગ લાવે છે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝને જોતા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.